રહસ્યમય સંજોગોમાં મોતને ભેટેલા ત્રેપન વર્ષીય આધેડની હત્યા દત્તક લીધેલા પુત્રે જ કરી હોવાનું સામે આવ્યું છે. સુરતમાં ગત મંગળવારે મોડી સાંજે ઉધના ઓમ શ્રી સાંઈ જલારામ સોસાયટીના એક મકાનના પહેલા માળે રહેતા ત્રેપન વર્ષીય પરમેશ્વરદાસ દીપનદાસ તેના ઘરમાં મૃત અવસ્થામાં મળી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. તો પરમેશ્વર દાસ પહેલા કેળા વેચતા હતા. બે વખત હાર્ટની સર્જરી થતાં તે છેલ્લા કેટલાક સમયથી ઘરે જ રહેતા હતા. રસોઈ બનાવવાથી લઈ બધું કામ જાતે જ કરતા હતા. કારખાનામાં નોકરી પૂરી કરી પત્ની ઘરે આવી ત્યારે પોલીસને જાણ કરી હતી. પોલીસે તપાસ કરતા આખો મામલો હત્યાનો હોવાનું બહાર આવ્યું હતું. આ દંપતીએ સાગર દાસને દત્તક પુત્ર તરીકે લીધો હતો. તેણે જ ઘરમાંથી નેવું હજાર લૂંટવા માટે પિતાની હત્યા કરી નાખી હતી. પોલીસે તેને કલકત્તાથી દબોચી લીધો હતો.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પટેલનગર સોસાયટી છે, ત્યાં એક અનનેચરલ ડેથનો બનાવ બન્યો હતો, જે અનુસંધાને પોલીસે રજિસ્ટર કરી અને એમાં તપાસ ચાલુ કરી હતી. જ્યારે પોલીસને બોડી મળી હતી ત્યારે બોડી ઉપર કોઈ સ્પષ્ટ એવા નિશાન ન જણાતા પોલીસે બોડી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપેલ હતી. પોસ્ટમોર્ટમમાં પોલીસને જાણવા મળ્યું હતું કે એના જે બોડી છે એનું મૃત્યુ ગળું દબાવીને થયેલ છે. એ સમયે જ્યારે ઇન્ક્વેસ્ટ ભરવામાં આવ્યું ત્યારે ગળાના ભાગે ઉજરડા અને એ પ્રકારના નિશાનો જોવા મળ્યા હતા. આ બાબતે પોલીસે આસપાસ તપાસ કરી હતી કે જેમાં આસપાસના લોકોના નિવેદન, જે મરણ જનાર વ્યક્તિ છે પરમેશ્વર દાસ, એમના પત્નીનું નિવેદન, આ બધાનું નિવેદન લીધું હતું અને સીસીટીવી ફૂટેજીસ પણ આસપાસ અમે ચેક કરતા હતા. આ સીસીટીવી ફૂટેજમાં એક અમને શંકાસ્પદ વ્યક્તિની હિલચાલ નજરે જણાઈ હતી. એ બાબતે અમે જે મરણ જનાર વ્યક્તિ છે એના પત્ની એમને પૂછ્યું હતું. એમના પત્ની જણાવ્યું કે આ વ્યક્તિ કદાચ એમનો દત્તક પુત્ર સાગરદાસ હોઈ શકે છે. જે બાબતે અમે વધારે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે સાગરદાસ એ પોતે કલકત્તામાં ધરમતલા ખાતે શ્રી કૃષ્ણ ઇન્ટરનેશનલ હોટેલ કરીને છે એમાં કામ કરે છે અને છેલ્લા દસેક ઘણા વર્ષોથી તે ત્યાં જ છે, પરંતુ દસ વર્ષ દસેક વર્ષ પહેલાં એ પોતે અહીંયા આવ્યો હતો. આ જે સાગરદાસ છે એ હકીકતમાં મરણ જનારના શાળાનો દીકરો છે, પરંતુ મરણ જનારનો પોતાનું કોઈ સંતાન ન હોય એમણે પોતાના શાળાના પુત્રને દત્તક લીધેલ હતો અને એને અહીંયા ભણવા પણ મોકલ્યો હતો. સો એકાદ વર્ષ દોઢેક વર્ષ સુધી એ અહીંયા ભણ્યો હતો, પરંતુ ત્યારે જ એને એમના ઘરમાંથી પચીસ એક હજાર રૂપિયા ચોરી લીધા હતા. એટલે એ વખતે એ લોકોએ એમને અહીંથી પરત મોકલી દીધો હતો. ત્યારબાદ જ્યારે જે ઘટના બની, આ ભાઈ જ્યારે ગુજરી ગયા પરમેશ્વરદાસ, ત્યારે સવારે એમનો જે દત્તક પુત્ર હતો એ કલકત્તાથી બાય ટ્રેન અહીંયા આવ્યો હતો સુરત, અને સવારે એમની પાસે આવી એમની સાથે રહ્યો હતો, એમની સાથે જમ્યો પણ હતો. ત્યારબાદ એણે જ્યારે મરણ જનાર સૂતા હતા ત્યારે એણે એના જે બોક્સ છે ત્યાં ઘરમાં એક પેટી હતી, પેટીમાંથી પૈસા કાઢવાની કોશિશ કરતા મરણ જનાર હતા એ જાગી ગયા હતા પરમેશ્વરદાસ. ત્યારે એણે પરમેશ્વરદાસને જાગી જતાં એણે એનું ગળું ગળો ટૂંપો આપી દીધો હતો. બાજુમાં એક દુપટ્ટો હતો, એ દુપટ્ટાથી ગળો ટૂંપો આપ્યો હતો અને ત્યારબાદ એને મરણ ગયેલા હાલતમાં છોડી દી અને એમાંથી નેવું હજાર રૂપિયા જે બોક્સમાં હતા, એક લોકેટ અને આ જે પરમેશ્વરદાસ છે એનો મોબાઈલ પણ લઈને પોતે જતો રહ્યો હતો. પછી બહાર જઈ એણે એક ટિકિટ બુક કરાવી હતી, એર ટિકિટ, અને એ એર ટિકિટ થ્રુ એ સુરત એરપોર્ટ થઈ અને બાય ફ્લાઇટ કલકત્તા ગયો હતો અને ત્યાં જતો રહ્યો હતો. એટલે જ્યારે પોલીસે કન્ફર્મ કર્યું કે ત્યાં છે તો પોલીસે ત્યાં જઈને એની પૂછપરછ કરી હતી અને ત્યારબાદ એને વધુ પૂછપરછ માટે અહીંયા લઈ આવ્યા હતા. ઉધનામાં વધુ પૂછપરછ દરમિયાન એણે પોતાનો ગુનો કબૂલ કર્યો છે. એણે જણાવ્યું છે કે પોતે પૈસાની લાલચમાં જ આ કામ કર્યું છે અને પોતાના જે પિતા છે એના પાલક પિતા તરીકે જે હતા એમનું જ એણે ગળું દબાઈ હત્યા કરી હતી અને નેવું હજાર રૂપિયા એ પણ એણે એ બોક્સમાંથી લઈ લીધા હતા.
જી, કલકત્તામાં એની ક્યાંથી ધરપકડ થઈ?
પોલીસને જે કલકત્તામાં એ જે ઇન્ટરનેશનલ હોટલ એ જે જગ્યાએ નોકરી કરતો એની આસપાસનું એની વિગત મળી હોવાની માહિતી મળી હતી. પોલીસે એમનો પહેલાં ક્યાં નોકરી કરતો એ પણ તપાસ કરી હતી અને કન્ફર્મ એનું જે એડ્રેસ કન્ફર્મ થયું ત્યારે ત્યાંથી એની ધરપકડ કરી એને લઈ આવ્યા હતા.